રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે પાછો આપણો નવો સ્ટોક થઈ ગયો છે શેમ્પૂ અને સાબુમાં. આ લીમડાનો ને અરીઠાનો ને આપણે શેમ્પૂ બનાવ્યું છે, ઓર્ગોનિક છે. જે બહેનોને વાળ વધતા ન હોય, ખરતા હોય, એના માટે આ આપણા શેમ્પૂ છે બધાય. અને એનું ઓઇલ છે. ઓઇલ તો એ જે બનાવી લીધું તો સેલ થઈ ગયું, એટલે ઝાઝાઈ બોટલ નથી વહીતી. આ એનું ઓઇલ છે, તેલ. આપણે બધું બનાવીએ છીએ. આ બધાય શેમ્પૂ છે ને કેટલા બધા અરીઠા ને શિકાકાઈનું ને બધું છે, એવી રીતના મિક્સ ઓહળિયાનું આયુર્વેદિક છે, એટલે હેરમાં કંઈ નુકસાન નહીં કરે ને એકદમ વાળ છે ને સિલ્કી ને મસ્ત બની જાય ને સાઈન મારે. આ છે તેલ. તેલની બોટલ તો ખાલી બે જ વધી છે હમણાં. વીડિયો બનાવતી બનાવતી તો પૂરું થઈ ગયું છે. અને સાબુ આપણે બધાય બનાવ્યા છે, એ પણ મસ્ત છે. કોઈની સ્કિનમાં ડાર્ક સર્કલ ને હોય ને, ચારકોલનો સાબુ પણ બહુ મસ્ત આવે. એનો પણ વીડિયો જે બનાવવાની હતી ત્યાં એનું સેલ પણ બહુ જ સારું થઈ ગયું છે. મુલતાની માટીનો એકદમ મસ્ત, મુલતાની માટીના પણ મસ્ત છે. માટી મિલ્કનું છે, પણ આ મસ્ત છે. દૂધના આખું આવે એનું બનાવવાનું આવે. આ છે ગુલાબના, આ જેલીનો છે, આ કેસુડાનો છે. આપણે રિપીટ ટુ રિપીટ પાછો માલ બનાવીએ એવું સેલિંગ થઈ જાય. વીડિયો બનાવતી રહું તો પાછું સેલ થઈ ગયો હોય. આ થોડોક વધારે સ્ટોક કર્યો છે પોટેટો, એટલે તમે કોઈ વીડિયો કરી નાખું એક. બહુ મસ્ત છે આ કવારનો. ને એમાં આપણે નાઇટ ક્રીમ પણ આવ્યું છે કે રાત જી બહેનોને કાળા મોઢાની અંદર કાળા શોધ હોય, આંખ નીચે ડાઘા હોય, દાજ હોય, એના માટે નાઇટ ક્રીમ પણ બહુ મસ્ત આવ્યું છે. આ બધું નાઇટ ક્રીમ છે. જે બહેનોને જોતો હોય ને મારા વોટ્સએપ નંબર બધામાં આપેલા છે અને ગામ કુતિયાણા છે, એટલે જે બહેનોને જોતું હોય ને વોટ્સએપમાં મને મેસેજ કરી આપજો અથવા કોલ. બેથી છની વચ્ચે તમે કોલ કરી શકો છો. આ બધું જો આપણો કેટલો બધો સાબુનો સ્ટોક છે ને એ તો સેલ થઈ જ ગયા છે, તો બનાવી લીધા. તો આવી રીતના આપણી પાસે ઘણા બધા સાબુ આવ્યા છે, બધા અલગ અલગ ફ્લેવરના અલગ અલગ. આ છે ગુલાબનો. સાબુની પ્રાઇસ રહેશે પચાસ રૂપિયા. શેમ્પૂ ને બધાયનું અલગ અલગ છે, નાઇટ ક્રીમના ને બધાયનું અલગ છે, તેલ ને બધાયનું. જે બહેનોને જોતો હોય ને વહેલા હર ઓર્ડર કરાવજો. ખાલી ટ્રાય માટે નાની એવું હોય ને તો સેમ્પલ બોટલ મગાવજો, પણ બહુ મસ્ત આવે એનું રિઝલ્ટ ને આપણે બધું યુઝ કરીએ છીએ એ.